રામ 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 ના રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. એવી તમારી વાલી કુળની માતા હોય ને એના મારા ખૂબ જાજા રામ છે. એવી હરેકના ઘરે બેઠેલી માતાઓને, હરેકના ઘરે બેઠેલી માતાઓને મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. એટલે પણ જેનો જેનો ભાવ છે ને એને હું એ ઘરે જઈને દર્શન આલ્યા છે હો ભાઈ. એને જેનો જેનો વિશ્વાસ છે ને કે પરમાત્મા હે, એને મેં ઘરે જઈ જઈને દર્શન આલ્યા છે. હા, જઈ જઈને મેં માતાએ ઘણું કીધું છે, પણ હશે નવા આયા હોય એને રામ છે, મારા જૂના ભાવિકોને રામ છે. જેવો ભાવ તમે લઈને આયા છો, તમે જેવો ભાવ લઈને આયા છો એવો ભાવ હું માતા પૂરો કરું છું હો ભાઈ. કોઈને નિરાશ જવા દેતી નથી. એક આશાનું કિરણ લઈને મારા સાનિધ્યમાં આયા છો, મારા મંદિરે આયા છો, તો મેં કોઈને નિરાશ જવા દીધા નહીં. મારો રામ નિરાશ નહીં જવા દે રામ. એવી એક આશા ભટકી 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 ભટકીને એક આશા બંધાઈ હશે, એક આશા મારા મેલડી પ્રત્યે બંધાઈ હશે રામ. મારા મેલડીના ખૂબ જાજા રામ છે. જગતમાં મેલડી પ્રત્યે આશા બંધાઈ હશે તો હું આશા તોડીશ નહીં હો ભાઈ. હરેકને જેવું જોઈએ છે, જેવું જોઈએ છે એવું હું માતા એવા બનાવીને આપીશ હો. જે વસ્તુ તમે માંગણી કરો છો તો એના લાયક હું તમને બનાવીશ, અને એના લાયક બનાવ્યા પછી હું માતા આપ્યા વગર રહીશ નહીં. પણ જીવનની અંદર છે ને સુખ દુઃખ, સુખ દુઃખમાં એ કાઢીને પાર ઉતારી દઈશ હું માતા હો. જેને જેને ભરોસો રાખ્યો છે, જેને જેને વિશ્વાસ રાખ્યો છે, જગતમાં એનો વિશ્વાસ એડે નહીં જવા દઉં હું માતા રામ. જગતમાં જેવો વિશ્વાસ તમે મારા પ્રત્યે રાખીને આયા છો તો હું માતા તમારો વિશ્વાસ જગતમાં એડે નહીં જવા દઉં, જગતમાં એડે નહીં જવા દઉં. ભટકી ભટકી ભટકીને થાકેલા માણા રામ. હરેક જગ્યાએ જ્યાં તમને મન માન્યું, તમારું મન ના માન્યું એ તો મારો રામ જાણે છે શું બન્યું ને શું નહીં બન્યું. પણ મારી જોડે વાતો અલગ છે, મારી જોડે ચર્ચા અલગ છે. નહીં મારી જોડે દાણા, નહીં મારી જોડે મૂડા, કશું જ નહીં. એક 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 થોડો ઘણો ખાલી એક વિશ્વાસ રાખીને આવજો. જગતમાં જો નાવડા પાર ના ઉતારું તો હું મેલડી મટી જઉં હવે.
જગતમાં થોડો ઘણો દેવી શક્તિ ઉપર વિશ્વાસ પડ્યો હોય ને, થોડો ઘણો વિશ્વાસ પડ્યો હોય ને, તો એક આટલો વિશ્વાસ લઈને, એક આટલો વિશ્વાસ લઈને બેસી જજો લેવો. જગતમાં એટલો વિશ્વાસ એ કદાચ લઈને આયા હશે ને, એટલા વિશ્વાસમાં જો કદાચ બહાર ના કાઢું ને ગાડા, તો જગતમાં હું મેલડી મટી જવું હો ભાઈ. રામ હાલવાનું ઘણું છે, તમારું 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 હાલવાનું છે, પણ આજે તમે દેવ ગતિમાં તમે થોડા ભૂલા પડ્યા છો. એક દેવના માર્ગ ઉપર લાવવા, એક ભક્તિના માર્ગ ઉપર લાવવા માટે મારી મથામણ છે કે જગતમાં આ દીકરાઓ ચાહે ખોવાઈ ના જાય હો. બાકી કળિયુગ તો કેટલો પસરે છે એ તો તમે હરેક જાણો છો, અને કદાચ તમે જોઈ લીધું છે કે આજે ભાઈ ભાઈનું હગું રહ્યું નહીં, હગા હગાના હગા રહ્યા નહીં, ઈર્ષાહી ક્રોધથી એટલા ભરાઈ ગયા છે મનની અંદર કે વાત જવા દો. પણ આ દેવી શક્તિ, દેવી શક્તિ કદાચ ભક્તિના માર્ગે તમે નીકળ્યા હશો ને તો તમારું મન શાંત રહેશે, બીજે વિચાર જશે નહીં. અને સારા વિચાર જશે ને તો સારા વિચાર જશે તો સારી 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 ઉર્જા પેદા મગજની અંદર થશે. અને સારી ઉર્જા મગજની અંદર પેદા થશે ને તો સાચી સમજ મળશે. નહીતર તો જગત ફર્યું હોય ને જગત ફરશે ભાઈઓ, એમાં મને વાંધો નહીં, કારણ કે મારા દીકરાઓએ બહુ ફરીને થાક્યા હતા હો. ફરી ફરીને થાક્યા ને તાણ મેં માતાએ, એટલે જગતની અંદર નવી વાતો બનાવતી નહીં. જે જે મારા દીકરાઓ ભોગવીને ગયા છે, જે જે દીકરાઓ ભોગવીને ગયા છે અને જેટલું જેટલું ભોગવ્યું છે ને એના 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 મેં મેળવીએ જેટલી જેટલી પરીક્ષા લીધી છે ને એની ઉપર વાતો માંડું છું હો ભાઈ. જગતનું કહેતી નહીં, પણ મારા દીકરા મેં જેટલું જેટલું પરિશ્રમ કર્યું છે ને એની ઉપર વાતો માંડું છું. હરેક એવું નહીં હું માતા કહું કે આશીર્વાદ એટલે મારા આશીર્વાદ હરેક લઈ શકે એવું નથી, હરેક મારા આશીર્વાદ લઈ શકતું નથી. એ તો જેના મારા પ્રત્યે ભાવ હોય, મારામાં વિશ્વાસ હોય ને એના જ મારા આશીર્વાદ ફળે હો ભાઈ. બાકી આજે આશીર્વાદ કહું છું ને તો આજે તો ઓનલાઈનનો જમાનો ભાઈ, આખી દુનિયામાં પહોંચે છે ને, પણ હરેકના આશીર્વાદ ફળતા નહીં. જેને જેને મારા પર ભરોસો છે, હું માતા સાક્ષાત બેઠી છું એવો અનુભવ છે ને એના આશીર્વાદ ફળે છે હો બાબુ વીરા. કારણ કે દેવના વાડિયામાં વિશ્વાસ જરૂરી છે. મારી જેવી માતાની જોડે વિશ્વાસ જરૂરી છે. વિશ્વાસ રાખશો તો વિશ્વાસે વિશ્વાસે પાર ઉતારી દઈશું માતાઓ. જગતની અંદર કોઈને નોંધારા મેલ્યા નહીં, નોંધારા મેલવાના નહીં. જગતની અંદર કોઈને નોંધારા મેલ્યા નહીં, નોંધારા મેલવાના નહીં. થોડા મોડા ઉતારીશ પણ પાર ઉતારીશ હું માતા રામ.
મારી જોડે, મારી જોડે, મારી જોડે એવી વાતો છે કે જગતની અંદર દેવને તમારા રાજી કરાવવા હોય ને તો હાલ કરાવી દઉં છું. હું માતા દેવ દેવનું હપાળું કરે ને માણા માણાનું હપાળું કરે. ભાઈ, સાંભળ્યું હોય ને, હું માતાએ રાજી કરાવી શકું છું, હાલે કરાવી શકું છું. અને હાલ તમે એના શરણ નીચે જતા રહો, એના આશીર્વાદ રૂપી શરણમાં જતા રહો, જાઓ નહીં એવું બને નહીં. હું મેલડી આજ મારા ભાવિક બન્યા છો તો હું હાલ કહી શકું છું તમારા દેવને કે રાજી બની જા, હા, અને તારા દીકરાને શરણમાં લઈ લે. પણ તમારા ગુના જોઉં છું ને હું, તમારી માતા મને ગુના કહે છે ને કે મારા દીકરાને આટલા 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 ગુના છે એટલે આજે બેહાડી રાખ્યા છે. કદાચ જો થોડું કંઈ તમને અંતરના નાભી પ્રાયશ્ચિત થઈ ગયું અને એ પ્રાયશ્ચિત કરીને જો તમારી માતાને તમે જાતે રાજી કરી લીધી ને, તો મારી જેવી માતાને મનાવવાની જરૂર નથી. અને એ માતા જો કદાચ તમે પ્રાયશ્ચિત કરીને રાજી કરીને, મારો દીકરો કાયમ કહે છે હો, તમે જાતે જો પ્રાયશ્ચિત કરીને રાજી કરી મારા શબ્દો અનુસાર, તો જગતની અંદર હાથ હાથ પેઢી જશે પણ તમારા ઘરે દુઃખ દેખાશે નહીં. દેવ બાબતનું જગતમાં દુઃખ દેખાય તો હું મેલડી આયા જ બેઠી છું હો ભાઈ, એવું બનાવી આપીશ, એટલી રાજી કરી આપીશ કે એની વાત નહીં. પણ આ મેં શબ્દ આપું છું, જે શબ્દ તમને પ્રવચનમાં જે કહું છું ને નાનું મોટું, એ તમે ખાલી ઉતારી લેજો. તમારી માને રાજી કરવા અંતરમાં એવું થવું જોઈએ તો માં અમે કોઈ ગુના કયા કર્યા હશે, એવા જેવા ગુના કર્યા હશે તો માં તો અમારા આટલી નારાજ છે. આટલો આટલો ટાઈમ ગયો માં, 5 વર્ષ થઈ ગયા, કોઈને 15 વર્ષ થઈ ગયા, કોઈને 25 વર્ષ થઈ ગયા, તો માં અમારા શું ભૂલ થઈ છે તે માં તો અમારી હામું નહીં જોઈ શકતી. એમાં કે ને કદાચ આવા આવા પસ્તાવા તમારી માં સામે કરો ને તો તમારી માં રાજી થાય.